Cake ખાવા, ચોકલેટ ખાવા. અમારા અવિનાશ નો બર્થડે છે ને તે હંધાઈ આવે.
ઓહો, પગે લાગો મને. ફાઇનલી ભાઈ જો Cake આવી ગઈ છે અને અમારા આવું ભાઈ આવી ગયા છે.
મારા મોઢા વાહ.
હાલો. કેવું મોટું કરી નાખો એને મામા એ બધા.
આયો હવે ચોકલેટ બેસી ગયો ના બાપ.
હા, નાસ્તો કરાવવાનો હતો કા બધાને સની
હા, દહેરો હે કે એટલે રોવે તને રોવા જો હું તમે પણ
દહેરો.
અવિનાશ નો બર્થડે છે ને રોવે હે લ્યો.
તો રોવું તને.
ખબર છે દોઢ ડાયા કહેવાય તમને.
આલ્યો તમને અડધો ડાયો.
હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે અને આજનો દિવસ તો હે ને ભાઈ બહુ એટલે બહુ ખાસ છે. તમને બધાને ખબર તો પડી જ ગઈ છે, કારણ કે ભાઈ હે ને આજે છે દશેરા અને દશેરાની બધાને હાર્દિક શુભકામનાઓ. અને ખાસ કરીને આજે અમારે અવિનાશનો બર્થડે છે, તો બધા છે ને ખાસ કરીને હેપી બર્થડે કમેન્ટની અંદર લખી નાખજો. જોવી છે કે રઘુભાઈના બર્થડેની અંદર આપણે 300 કમેન્ટનું કીધું, 300 400 કમેન્ટ આવી હતી, તો અવિનાશના બર્થડેની કેટલી કમેન્ટ આવે ને એ જોવું છે. તો ખાસ કરીને હે ને બધા એને happy birthday happy birthday happy birthday એમ લખી નાખજો. અને અમારે બેનને એને આજ રજા છે કા બેન?
હા, રજા છે ને અમારે અવિનાશ ભાઈ અત્યારમાં મઢે જ્યાં પગે લાગવા.
મઢે ગયેલો હે પગે લાગવા, એવું છે?
હા, બાની ને હારે. હા.
હા, અમારા ઢીંગલું બેન જો રમે છે
હમ.
અને અમારા અહીંયા ભાઈ ઊભા.
હા.
કા આજ કોનો બર્થડે છે?
સેવ and birthday.
કોનો?
સેવ and birthday.
અવુનો બર્થડે છે? હા, તો જો ભાઈ અવિનાશનો બર્થડે છે અને એની મમ્મી શું કરે અહીંયા?
કઈ નહીં, મોઢે જતો તમે બૂટ કાઢતો હતા.
એવું છે?
હા, બૂટ તો બૂટ ને પહેરીને જતો હતો તો તાર થઈને ગયો ભી મોઢે પગે લાગવા ગયો.
બૂટ કઢાવ્યા? હા હા. તો આજ અવિનાશનો બર્થડે છે તો શું કહેવા માગી?
અમે કીધું તો હેપી બર્થડે એમ. Cake લાવવાનું છે તે Cake કાપ્યું તો કેવું પડશે ને, તો Cake ખાવા આવજો હંધાઈ.
એવું છે? હા, તો કીધે ને બધાને સબસ્ક્રાઈબરને બધાને Cake ખાવા આવો એમ.
એ હંધાઈને કીધું તું.
સમજે ને? ચોકલેટ ખાવાના?
હા, તમે હંધાઈ આવજો Cake ખાવા, ચોકલેટ ખાવા. અમારા અવિનાશનો બર્થડે છે ને તે હંધાઈ આવજો.
હા. હે Cake ને લાવ્યો ભાઈ ને ઓ ભાઈ.
કે ખાવી.
હા. તો ભાઈ હે ને અવિનાશની ગયેલા હે અમારા માતાજીનું મળશે ને દર્શન કરવા બાની હારે ગયેલા હે. ઓહો, શરમાઈ ગયો તો. હેપી બર્થડે, thank you. તો કે આમ આમ મારા હાથમાં ક્યાં અહીંયા? હે ચોકલેટ લેવા જા? હે હાચું? વાહ વાહ, છોકરો ચોકલેટ લેવા જાય એમ જો. અમારે આવું ચોકલેટ લેવા જાય લે. હાલો ભાઈ, જો અવિનાશ જાય છે ચોકલેટ લેવા. આપણે જોઈએ ચોકલેટ લાવે કે નહીં. આજે એનો બર્થડે છે એટલે. હું ચોકલેટ ખાવા હાલો. ચોકલેટ કાં હે? હાલો જો જો કેટલી બધી ચોકલેટ લેવા દો. તો ભાઈ જો ચોકલેટ ને એવું લઈને આવી ગયા છે, ઘણી બધી ચોકલેટ લેવા છે. હવે આવું બધાને દેવા રહે કાં?
તું દેવા જાય.
હા કે હાલો ચોકલેટ ચોકલેટ દીધી ને ખા બે આવી જમજો તો મને તો આપો, તાર બર્થડે તમે બર્થડે ની ચોકલેટ દેવાની હોય.
અરે બાપ દીકરો વેસાવાળા
લાવો લાવો,
પગે તો લાગલે, તાર બર્થડે છે, પગે લાગલે, પગે લાગ.
પગે લાગો મને.
હા એ હા, મને લાગલે, મને
હવે તાર મમ્મીને લાગી લે, તાર મમ્મીને લાગી લે પગે.
મને પગે લાગલે.
હવે તાર મમ્મીને પગે લાગી લે. હાલો
અરે પગે લાગલે તો લાગલે પગે.
લાગી લે, લાગી લે આપણે. હા હા એમ બાને હાલો, બાને પગે લાગી આવો.
હા બાને બાને હવે. હા
હા
માતાજી રક્ષા કરે કુળદેવી
વાહ વાહ.
હા, ગોધણીયા વાળીને પગે લાગ્યો હો ભાઈ.
માં હારા જેવા રાખે, માતા વરના કરે માતાજી સાઉનમાં
દાદાને
તો જો ભાઈ આવો અમારે ચોકલેટ લઈને આવ્યો, બધાને પગે લાગી લીધો છે.
લાગ્યો હવે પગે લાગ્યો.
મને
હજી દિનેશ કાકાની બધે બાકી હો, બધાને પગે લાગી લીધો હો. જો ભાઈ ચોકલેટ ને એવું લઈને વેવા અને ખાસ છે ને ભાઈ Cake મગાવે છે તો આપણે ખાલી Celebration કરીશું એમનું. આ પાર્ટી ને બાલ્ટીનું હવે જોઈએ શું કરીએ હું નહીં કંઈ ખબર છે નહીં. તો ફેમિલી અત્યારે છે ને અમે એક રીલ શૂટ કરતા હા ભાઈ, સોંગ વાળી રીલ હતી, બહુ મજા આવી ગઈ શૂટ કરીને, ઘણી બધી વાર લાગી શૂટ કરતા. અને આ કાં ને ઠેકડા મરાવા તું માથે આમ
એમ ફદરી ફરતા એમ કે રીલ એક બનાવો અમારી એમ.
હે?
હા
Happy birthday
thank you.
એમ કીજે, thank you એમ કીજે. હા તો જો કાનુડો બની જાઓ ભાઈ, અમારે આવો કાનુડો બની જાઓ. જો ભાઈ આવું બધું હાલે અત્યારે. શું કરાય હે, શું કરાય?
કાંઈ નહીં, આ સીતાફળ હેઠળ જોતે સીતાફળ કેટલા પાક્યા એમ.
હા કેમ કેમ પાકી જતા છે?
હા કાલે પાકી જવું, એક આજ પાકી જવું.
તો ફાઇનલ જો હાનકના 5 વાગી ગયા ને હવે બધી તૈયારી કરવા માંડ્યા, કારણ કે અમારે આજ બનાવવાનું છે પનીરનું શાક. અવિનાશનો ભાઈનો બર્થડે છે કે નહીં તે, તો આજ પનીરનું શાક બનાવવાનું છે. તો પહેલાં તો લહણ ફોલવા માંડ્યા. જો લહણ ને એવું કાં તો ભાવે.
લહણ એવું ફોલવું પડે ને.
પછી બધું મસાલો ને એવું.
આ પાલટી હો બેન, આ પાલટી દઈ.
હા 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 બાઈ જો ફોલવા માંડ્યા કા બા?
હા પનીરની શાકની. હા તો બેન
તો જો મોટા ભાઈ પનીર લેવા ગયેલા છે કે નહીં, તાર લહણ ને બધા મસાલા મળવાના ને ડુંગળી ને ટમેટા તાર કરી નાખી કા?
એ બસ તાર કરી નાખી. આપણે કને એ બનાવે એવું કઈ આપણને બનાવતા આવડે નહીં, એટલે તાર કરી નાખીએ તો આવે ને તાર.
તો ફાઇનલી જો લહણ ને એવું ફોલાઈ ગયું છે ને હવે મરચાં ને લહણ પેલા કટિંગ કરી નાખી. સમજો આ મિક્સર ને એવું લઈ લીધું છે, તો હવે છે ને મરચાં ને એવું કટિંગ કરી નાખી. તો ફાઇનલી જો લહણ ને મરચાં મળી નાખ્યું છે ને હવે છે ને ટમેટા લઈ લઈ. તાતા ટમેટા મોળવા નતું ને તાતા સૈની નહીં આવી જાય કા સૈની? મળવા જ તે આવે. હાલો આ બધું મળવાનું છે, જા બધું હે ને. હે
બેહવાનું છે મારે.
હા, ને રૂપા તો રોટલા કરવા માંડ્યા કા
હું રોટલા કરવા મળી એ મેં સણા મેળા રોટલા કરી નાખી ને એમ.
થયા.
અવિનાશ નો બર્થડે સાથ પાછો.
હા.
આપણે છે ને બેઠું બેઠું બેન ને કામ સીંધવાનું છે.
હા.
આમ ટમેટા મોળો ને આમ મોળો ને એમ
હા હા, હાલ છે ને મને મોળાવા માંડ.
એમ કરવાનું છે, મોળવાનું નહીં.
ના, એ તો બે દીજન બોલાવી લીધું અમે મોળવાથી.
હા, તો એટલે જ ને હું સીંધા કરી તમને સરખા મોળો એમ.
હા, તો ટમેટા જ મોળા બાકી છે, પછી ડુંગળી.
ડુંગળી રોવાનું હોય ને એટલે.
હા.
તો ફેમિલી હે ને અત્યારે આપણે Cake લાવી નાખ્યા છે કમ્પ્લીટ. Cake જો ભાઈ હે ને મોવાથી લાવ્યા ને એટલે થોડીક આમ આડાવડી થઈ ગઈ છે. બાકી જો આવી કંઈક Cake લાવ્યા હતા, મેહુલભાઈ સ્પેશિયલ ભાઈ લાવેલા હતા મોવેથી. તો જો આવી Cake છે અને બેનને મારા એ તો આવી ગયા બધા. કા બેન, Cake ખાવા?
Cake ખાવા તો ખાવાની છે.
તમારે ના ખાવાની? છોકરા છોકરાને જ દેવાની.
અમે કેટલી મસ્તીની છે.
હા હા, જો આમ જો આ Cake ખાવાવાળા આવે તો બધા તો.
હા, રમણીય.
હે હા હા, જોઈ લે બધા પાવરમાં છે. તો ભાઈ બધા આવી ગયા છે પપ્પાની કાપા. અને અમારા આવું ભાઈ તો હે આવું Cake ખાવાની હે?
હા, એમ કે એટલે તો હા પાડતો.
રઘુ કાકા ભાઈ એને હાટું કપડાં લેવા છે. કા રઘુ? હે રઘુ, ક્યાં કોણ લેવું?
ક્યાંક હું લે ક્યાંક ને લેવો ભાઈ.
હા, મેહુલ લેવું ને?
મેહુલ લાવવાલા હે.
આ કપડાં કોણ લેવું?
કપડા હું લાવવાલા.
તું લેવું? વાહ. તો ભાઈ હવે બધા આવી ગયા છે. તો હવે છે ને ભાઈ Celebration આપણે કરી નાખીએ. ફાઇનલી ભાઈ જો Cake આવી ગઈ છે અને અમારે આવું ભાઈ આવી ગયા છે.
ભાઈ, હા, ઘરે આગળ ભાઈ Cake કાપી હો.
કાં આવું?
હા, કે
હા, Cake ખાવાને તારે? હે હા, જો ભાઈ બધા છે ને આવી જાય Celebration કરવા.
હા, આમ હરખું કરે તો નહીં દે નકર.
ગોદી ભાભીને બધા આ બાજુ બધા ઊભા છે. આ બાજુ બધા ભાઈબંધ ને પરવીનભાઈ ને બધા આવી ગયા છે. કા પરવીનભાઈ?
હા.
હા, તો ભાઈ બધા પૂગી ગયા છે. હારું હાલો, તો હવે હે ને ભાઈ Cake પેલા કટિંગ કરી નાખીએ.
લે તારી પર કાપા Cake.
હવે તારે પર એ લે, વાહ વાહ, મજા આવી.
હાલે હાલે, તો દાદાને દે, તો દાદાને દે, તો દાદાને દે, હાલે તો દાદાને દે, તો દાદાને મોઢામાં દે, તો દાદાને દે મોઢામાં દે.
હેલા તો ભાઈ હેને ભાઈ જો ફાઇનલ હેને Cake કટિંગ થઈ ગઈ છે. કાં ખાવાને ને Cake ખાવી ને? હા,
જોઈ તમ તું કા આખું મન તો ખરે. હાલે હાલે, મારા મોઢામાં નખાય, મારા મોઢામાં. વાહ.
હાલો હાલો, મને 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 દેવાનો. આ મને દે. હાલ, આ મને દે, મને દે, મને મને આપો.
તાર બાપાને ખવડાય, તાર બાપાને ખવડાય, તાર બાપાને.
હાલ
બસ લ્યો.
વાહ.
હાલો દીને. ગરમી બહુ દેતા હો, થોડું રાખો દે. કાપો ને ઓલા ગરમી ન હોય તો કાપો. મને એને કહીને કાપો.
ખાઈ દો.
રીતા
આગળ.
ખવડાવી ખવડાવી ગયો.
પરવીન દાદા દે, પરવીન દાદા માઢામાં એને એવું જ ખાવું.
હા હા તું ખાઈ લે. સમજો સમજો, આ આખું વીખી નો નાખે હો પાછો. પરવીન હાલો હાલો ભાઈ હાલો હાલો.
હાલો સોની, હજી તઈ
સોની ઓછી ખવડાવ દો સોની. અમારા અવિનાશ ને આજ મેળ આવી જવાનો હે. જો સોની કેટલા નાખ્યા? 500 રૂપિયા.
1000 રૂપિયા નાખ્યા, 500 નહીં.
1000. તો ફેમિલી જો હવે રમેશ આવી ગયા હે, ભરતે આવી ગયો મારે. જો રમેશ કેટલા
એટલા 500 રૂપિયા.
એમ ખિસ્સામાં કાઢ્યા ને?
એટલે દઉં છો હું.
હા એમ ખિસ્સામાં કાઢ્યા.
હા જો આ તો નખાવ.
હા હા નખાઈ. હાલો હાલો વાંધો હાલો વાંધો નહીં વાંધો નહીં. હાલો. જો ભાઈ તો ફેમિલી જો રગાભાઈ ની આવી ગયા છે, હંસા ભાભી ની.
અરે ચલો આપણે એની
તારે ઉભું રહેવાનું. મનસુખભાઈ
તો ફાઇનલ જો બધી Cake પૂરી થઈ ગઈ, બધાને ખવડાવી દીધી છે. અને હવે અમારા અવિનાશભાઈ નું મોઢું તો જો તમે એકવાર.
જોઈ લો.
હા બધી ખાઈ જાય આવું.
નાનું એવું Celebration કર્યું બધા, એવા બધા મજા આવી ગઈ યાર, બહુ મજા આવી.
હા
જો આમ જો કેવું મોઢું કરી નાખો એને મામા એ બધા.
હા હા
હવે ચોકલેટ બેસી ગયો ના બાપ.
હા હા ચોકલેટ હજી બાકી હતી બધે.
ના જો રૂપા ભાઈ ચોકલેટ લઈને આવી ગયા.
હા લઈ લે.
હા
હાલો બધાને ચોકલેટ આપી દે હો અમે.
જલેબી ને ફાફડી.
નાસ્તો કરાવવાનો હતો કા બધાને શની
હા, દહેરો હે કે એટલે
દહેરો.
એ જ ના કહેવાય.
હા તો જો બધાને વેચ દીધા ને બધા ખાવા માંડ્યા. જો જલેબી ફાફડા બધાને આપી દીધા ને જો બધા જલેબી ફાફડા ખાવા માંડ્યા. તો ફાઇનલ જો જલેબી ફાફડા ને એવું ખવડાવવાનું હતું બધાને. તો આયા છે ને રઘુભાઈ ની તો ખાવાય માંડ્યા કા રઘુભાઈ?
મમ્મી કે બધા ખાય કે ન ખાય આપણે ખબર પડે હોય એમ.
જાય ડીશ બનાવેલી હતું ને.
થોડી મોરસ ઓછી છે પણ આવી જાવ.
અંદર ખાવા માંડ્યા ને બીજા બધાને બહાર આપી દીધું ને તો એ બધા બહાર. તમારા અંશા ભાભી જરા ખાવાય માંડ્યા. કાં જલેબી ફાફડા?
ખાવીને આવજો.
હા, ને જાય આવડે બધે ખાવા માંડ્યા ને આવડે બધે જો આયા ખાય છે, બધે છોકરાને ઊભા ઊભા ખાય છે, તો આપણે ખાઈએ.
તો હવે Celebration પૂરું થઈ ગયું ને બધા હે ને ફાફડી ને જલેબી ખાવા માંડ્યા છે. રમેશની તો અહીંયા સુધી લીન બેસી ગયા.
હું લઈને બેસી બધા દેતા ભાઈ અત્યારે લગન તો ખીચામાં એક ચોકલેટ આપી ઈ ખાઈ જાય.
જતા હા તો વાંધો નહીં, સમજો ખાઈ જાય ને, ખાઈ જાય, હતાડવા તે
લ્યો તો
તાર હાવ હે ભાઈ, તારે બધું લઈ જ તે આવી
ખાઈ જાય. હે
હા વસ્તુ અત્યારે લગન બધાને વેચ્યું.
લઈ જ તે બધું.
એક ચોકલેટ હતી ઈ તો આ ખાઈ ગયા.
હમ હમ
જલેબી આપણે જલેબી ફાફડા ખાવા લેવા કે હવે તો મરચાં ડુંગળી ને બુંગળી ને એવું ખાઈ લે આરે તો ઈ
હા, મેં તો ડુંગળી મરચાં ને એવું શરૂ કીધું. વાહ, હા,
આવડા ખાય, હું થોડો
ઊંધા તાળવા વાળા એમ.
આમ જો તો કોથળા જ ભરવા, આમ જો કોથળા જ ભરવા એક લે ખાવાનું.
હજી ખાધાય નહીં, હવે ખાવાની અમારે.
તો ભાઈ ને આજ દશેરા હતા કે તે સ્પેશિયલ હે ને જલેબી ને ફાફડી રાખી, કારણ કે બધે નાસ્તો થઈ જાય એ બાને બાને. અને મોટું Celebration નહોતું કર્યું આપણે, નાનું એવું Celebration કર્યું છે. કાબા બાકી જવો એમાં બાકી જવો એવું હે, વેયો વેયો બાકી હોય.
તો ભાઈ હું તો બાકી છું તો જલેબીમાં. હા, તો
હાલો એ તું બાકી હો કે
ઈ બે બાઈ બાકી છે, પછી નિરાંતે ખાય.
અમે નિરાંતે ખાઈ લેવું.
એવું કરવું?
હા,
સારું હાલો તો એમ કરો, હાલો નીવડે નિરાંતે ખાઈ લે ભાઈ. અને હવે જો ભાઈ બધે જો ખાય છે, બધા નાસ્તો કરે છે, બધા કરી લીધો છે, એવું બધું હાલે છે. તો ફેમિલી બર્થડે બોય તો અહીંયા ઠેકડા મારે છે. હવે કાં આવું મજા આવી છે ને Cake ખાવાની મજા આવી ને એવું?
હા
હે મજા આવી <laughs> તો અને ભાઈ આ કપડાં છે ને રઘુભાઈ લાવેલા છે, અને નહીં આ કપડાં છે ને પરિતાએ મોકલેલા છે ભાઈ.
હા, કે
જો પરિતાના કપડાં છે આ સ્પેશિયલ આવેલા. કોના કપડાં હારા છે ખાસ કરીને કમેન્ટ કરજો. આ રઘુના હારા છે કે પરિતાના હારા છે?
મારા હારા હે. ના
આ રઘુ લાવેલો છે અને આ પરિતા લાવેલો છે. કયા હારા છે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને ફેમિલી છે ને ખાસ કરીને અમારે દિનેશભાઈ છે ને બધાને છે ને જેટલા અહીંયા બધા આવેલા હતા બધાને ચોકલેટ ખવડાવી 5-5 રૂપિયા વાળી. એ દિનેશભાઈ કાદીના, હા દિનેશભાઈ બધાને ચોકલેટ ખવડાવી દીધી ભાઈ. અને બીજો ખર્ચો બધો મારો હતો. હા હા હે
મેહુલભાઈ Cake લાવ્યા હો.
મારો હતો.
તમારો કાંઈ નહીં, રાવે જો રાવે જો કાંઈ નહીં.
એને રૂપાએ કાંઈ દીધો નહીં હો. તો આ હે ને એના છોકરાનો મામો હે, એના મામા હે ને કાંઈ વસ્તુ લાવ્યા નહીં, જરીક કઈ લાવ્યા નથી. બરાબર.
એવું નહીં ભાઈ, આવું બધું મસ્તી કરતા હોય હેલા કરે. હવે ભાઈ હાથ વાગી જાય અને હજી અમારે શાક બનાવવાનું બાકી છે. પનીર લેવો હતો તો પનીરનું શાક બનાવવાનું બાકી છે, તો હવે શાક બનાવવા લઈએ. તો ફેમિલી છે ને બધી વસ્તુ કટિંગ થઈ ગયેલી છે. તો મરચાં, લસણ, પછી ટમેટા, કોથમરી, ઓલા મરચાં તળવાના છે. અને હવે ખાલી ડુંગળી એક બાકી રાખી હતી, કારણ કે હવે ભાઈ ડુંગળી છે ને કડવી થઈ જાય એટલા માટે. અને આ તો જો રોવા મળી લે,
રોવે તને રોવા જો હું તમે પણ
અવિનાશનો બર્થડે છે ને આ રોવે છે, લ્યો
તો રોવું તને હવે હંધન ખાવું તો પડશે જ તે, ખાવા હાટુ રોવું પડશે.
રોવું પડશે. હા આ બધું સોની રોવો કે આમ કરે તો જો આવડા પડે. અરે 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 હલે લ્યો, હા બધા રોવા મળેલા.
કેમ?
આ તો ને રોતી
આવી કીધું.
તો જો ભાઈ હવે ખાલી ડુંગળી સુધારવાનું બાકી છે, ડુંગળી સુધાર નાખે. આ બાજુ જો રોટલા બનાવી નાખે કમ્પ્લીટ, તો રોટલા આગળ બની જાય. હવે બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય ને ભાઈ પછી શાક બનાવીએ આપણે.
બની જાય રોટલા, બની જાય.
હે શું કહેતી?
શાક જ બનાવવાનું બાકી છે, રોટલા તો થઈ ગયા.
એવું છે?
હા
સારું હાલો તો ભાઈ ને હવે ખાલી શાક જ બનાવવાનું બાકી, તો મારે ફટાફટ હે ને પનીરનું શાક બનાવવાનું તો બનાવી નાખું. તો ફેમિલી હે ને અમે ભાઈ સ્પેશિયલ રસોઈ ચેનલ વાળાને રમેશને એને હે ને શાક બનાવવાનો ઓર્ડર આપી દીધો છે. તો રમેશ શાક બનાવે કા રમેશ?
હા
હા હેરખું બનાવજો પાછા
હરખું તો આપણે કોઈ નબળું બનાવી
ને ચડવા દેજો એમ તમ તાર હમાય.
ચડવા દેવાનું હોય ને.
હા એમ જો ભાઈ રમેશને ઓર્ડર આપી દીધો આપણે પનીરના શાક બનાવવાનો. એની બેન તાતવળી 1.5 ડાઈ થઈને ચા બનાવી લઈને આવી લે.
એમ હોવું જોઈએ.
હા મારા ભાઈ હા
હા વાહ હા આને શું કહેવાય ખબર છે?
બસ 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 બસ.
દોઢ ડાયા કહેવાય.
હાલ્યો
તમને
હે
તમને અડધો ડાયો.
સાની મને બે હે ભાઈ આમાં મગજ છે ને મને ખબર જ હોય નથી. સારું હાલો ચા પી લઈ. તો ફાઇનલી છે ને ભાઈ હવે પનીર જો બની ગયું છે કમ્પ્લીટ. થોડીક જ વાર હે હવે ખાલી કોથમરી ને મસાલો નાખીને એટલી વાર હે. કારણ હા હા ભાઈ તમને દેખાવામાં કેવું લાગે ને ખાસ કરીને બધા એને કમેન્ટ કરી દેજો.
હા કમ્પ્લીટ બની ગયો હવે.
તો ફાઇનલી જો ભાઈ પનીરનું શાક બનીને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે ને ડીશુમાં પણ અપાઈ ગયું છે.
હા
ચાની હવે
કાણી થવા મળી ગયો માટે.
જાવા દેની હવે. હા શું દે સાસ?
હા સાય હંધાન દીધો ને વાઈટ કામ નથી કીધું બે.
હા સાસ આપી દેજો ભાઈ, મરચા બરચા બધું અપાય. સોની તમારે હાટું સ્પેશિયલ બનાવ્યું પનીરનું સ્પેશિયલ.
હા, પ્યાસલ ખાવા આવી એટલે.
હા હા
હાલા અંબાઈ દઉં રમાભાઈને આમ જો વાટે બેઠા આમ જોતો તું.
આમ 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 ડોકી ઊંચી કરી કરીને જોવે.
લીધું કે
હા તો ભાઈ જો હવે મસ્ત મજાનું બધા જમી લઈ અને ખાસ કરીને ને તમારે બધાને કમેન્ટમાં હેપી બર્થડે લખવાનું છે એ તો ભૂલતા નહીં, ખાસ કરીને લખી નાખજો.
મારે કહેવા છે કેવું છું એમ તો ને હારું બન્યું તો કાંઈ વાંધો
કેવું બન્યું? ને સારું બન્યું. હવે હવે ભાઈ એન પાસે એક્સપિરિયન્સ લેતો હું પહેલાં. હાલો સાખો.
એટલે તમારે શાક છે, મને તો મારું તો સારું જ લાગે.
એ મેહુલ આપણે સાહેબ તો મેહુલ પેલા તું ટ્રાય મેર, અમારે મેહુલને ખબર પડી જાય બધી.
હા
બે
રમેશે બનાવ્યું ને
હા
શાક હતું છે નહીં.
શાક લેવા દે પેલા મને.
થકતું નહીં બરાબર જોજે.
મેં કીધું ને કર્યું કીધું કર્યું. હારું.
સારું.
સારું હે ઠીક તો વાંધો. હાલો હાલો રેડી રેડી.
સારું હે ને.
હા ભાઈ હા પહેલી વાર છે કે ભાઈ રમેશે સારું શાક બનાવ્યું એમ મેહુલ કે ને ભાઈ સારું શાક બનાવ્યું રમેશને મસ્ત.
પહેલી વાર એને સારું શાક બનાવ્યું.
અને હવે હે ને ભાઈ આજનો વ્લોગ એ તે હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.